મારું નામ દૃષ્ટિ પંચાલ છે. હું નવમા ધોરણમાં ભણું છું અને હું ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું. મારી સ્કૂલનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલય છે.
મારું નામ નમન શાહ છે. હું સાતમા ધોરણમાં ભણું છું અને ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું. મારી સ્કૂલનું નામ સેન્ટ જોસેફ સ્કૂલ છે.
અમે બનાવેલું એક આ બેનર છે, તેનું નામ છે જીવનની આશા મારી માતૃભાષા. તેમાં સૌથી વચ્ચે અમે અમારા ગુજરાતનો નકશો લગાવેલો છે. તેના આજુબાજુ લેખક, કવિ અને મહાન વ્યક્તિઓના ચિત્ર લગાવેલા છે. તેમાં સૌથી પહેલાં આવે છે આપણા નરસિંહ મહેતા. તેમને ગુજરાતમાં આદિકવિ નામે ઓળખાય છે. તેમની લખેલી એક આ કવિતા છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે.
પછી આવે છે મોરારી બાપુ. એ રામ રામ ભગવાનની કથાઓ દેશ વિદેશમાં જઈને કહે છે અને એમનું લખેલું એક વાક્ય છે, સત્ય પોતા માટે, પ્રેમ બીજા માટે અને કરુણા સૌના માટે હોવી જોઈએ.
પછી આવે છે ઉમાશંકર જોશી. તેમને જ્ઞાનપીઠનો એવોર્ડ મળેલો છે. તેમણે લખેલી એક આ કવિતા છે, ઘૂમ્યા વિના મારે ઘૂમવાતા ડુંગરા, જંગલની કૂંજ કૂંજ જોવી હતી.
પછી આવે છે તારક મહેતા. એમણે લખેલી આ એક પુસ્તક છે 2010ના ઉલ્ટા ચશ્મા, ને એમની હજી પણ બહુ બધી પુસ્તકો છે જે મેં વાંચી છે અને એમનું હાલમાં અત્યારે એક સિરિયલ આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
પછી આવે છે કવિ કલાપી. તે ગુજરાતના સૌથી મોટા કવિ હતા અને બહુ જ નાની ઉંમરમાં તેમની મૃત્યુ થઈ હતી. તેમની લખેલી એક આ કવિતા છે, પડ્યા જખમ સો સયા, સહી છું હું હજુ એ બહુ, ગણ્યા નવ કદી, ગણું નવ કદી, પડે છો હજુ.
પછી આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ. એમને લોખંડી પુરુષના નામે પણ ઓળખાય છે. એમણે આખું ભારત એક કર્યું હતું અને હાલમાં એમનું ગુજરાતમાં નર્મદા નદીના કિનારે એમની પ્રતિમા બની છે અને એ વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા છે.
પછી આવે છે મહાત્મા ગાંધી. તે આપણા રાષ્ટ્રપિતા છે અને તેમને આપણે બાપુ કહીએ છીએ. તેમણે લખેલું એક આ વાક્ય છે, જ્યાં પ્રેમ છે ત્યાં જીવન છે.
પછી આવે છે અરે ઝવેરચંદ મેઘાણી. એમને રાષ્ટ્રીય શાયરના નામે પણ ઓળખાય છે. એમની લખેલી આ એક પુસ્તક છે સૌરાષ્ટ્રની રસધાર. આ પુસ્તક મેં વાંચી છે.
પછી આવે છે મીરાબાઈ. તે કૃષ્ણ ભગવાનના સૌથી મોટા ભક્ત હતા. આ પુસ્તકમાં એમને બહુ જ બધા ભજનો લખાયેલા છે અને આ પુસ્તક મેં વાંચેલું છે. તે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. તેમની લખેલી એક આ કવિતા છે, પ્રેમની વાત છે ન્યારી ઓધવજી, બીજા શું જાણે સંસારી. આ બેનર અમે વિદ્યાપીઠના ક્લાસીસ તરફથી બનાવેલું છે અને અમને અમારી ગુજરાતી ભાષા બહુ જ ગમે છે.
અમે અમારી માતૃભાષાને આગળ વધારવાનો ખૂબ જ પ્રયત્ન કરીશું.
જય જય ગરવી ગુજરાત. પ્રણામ.